નેકરિયા નવા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય શ્રી બાબુભાઈ જોશી સાહેબના વય નિવૃત્તિ ભાવ દર્શન સમારોહની અંદર ઉપસ્થિત આપણા કાંકરેજના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર સાહેબ, એવા જ આપણા ટીપીઓ સાહેબ, શિક્ષણ અધિકારી સાહેબ, અહીંયા સ્ટેજ ઉપર તમામે તમામ મંચસ્થ મહાનુભાવો, અહીંયા મોટા ગામમાંથી દરેકથી પધારેલા અમારા મહેમાનો, અમારા ગામના ભાઈઓ અને બહેનો અને અમારા શાળાના પ્યારા ભૂલકાઓ, આજે સાહેબ કહેતા ગૌરવની લાગણી અનુભવું છું. ગૌરવની લાગણી અનુભવું છું કે સાહેબ, જ્યારથી બાબુભાઈ શિક્ષક તરીકે એમની પસંદગી કરવા ગયા ત્યારે અમારા કાંક અહોભાગ્ય હશે કે આ બાબુભાઈએ નેકારિયા પસંદ કર્યો અને એમાંય ભૂદેવ, એટલે અમને તો ડબલ આશીર્વાદ. એમની કારકિર્દી અમારા નેકારિયા ગામ તારીખ 6/9/1988થી અહીંયા શરૂઆત કરી. ત્યારે સાહેબ અમારે અહીંયા એક દેશી સ્વર્ગસ્થ અમારા પૂર્વ સરપંચ શ્રી સરદાબાના ઓરડાની અંદરથી કરેલી. ત્યારે તો સાહેબ મને પણ ખબર નથી કેટલા બાળકો હશે, પણ 5-10 બાળકોથી શરૂઆત થઈ અને એમની સફર સાહેબ 1988થી આજે 2023 સુધી, 31/10/2023 સુધી, એટલે કે 35 વર્ષની કારકિર્દી નેકરિયાની અંદર એમને પૂરી કરી. અને હું તો સાહેબ એવું માનું કે જિલ્લાનો પણ કોઈ એવો શિક્ષક નહીં હોય કે જ્યાં લાગ્યો ત્યાંથી નિવૃત્ત, એટલે હું પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાહેબ જ્યારે બાબુભાઈ આવ્યા ત્યારે અમે કાચા ઓરડામાં ભણતા હતા, ત્યાંથી અમને શાળા માટેની જગ્યા પસંદ કરી, ત્યાં સ્કૂલ બનાવી. આજે અમારી સ્કૂલ એક વટવૃક્ષ થઈને ઊભી છે કે સાહેબ અમારું શિક્ષણ પણ એટલું સ્તરે ઊંચું છે કે કાંકરેજ તાલુકામાં અને બનાસકાંઠામાં એક ગ્રેડ આવે છે સાહેબ. એટલે એ પણ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ સાહેબ. શાળા ક્ષેત્રે, ગામ ક્ષેત્રે, સમાજ ક્ષેત્રે દરેક જગ્યાએ બાબુભાઈએ 35 વર્ષની અંદર અમને ખૂબ પીરસ્યું છે. એમના સાહેબ જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે વિદાય તો દરેક સાહેબ લેતા હોય છે અને દરેક અધિકારીઓ છૂટાઈ થતા હોય છે. સરકારની ધારા ધોરણ મુજબ 28 વર્ષની ઉંમર થાય એટલે દરેકને વય નિવૃત્તિ હોય છે, પણ દરેક વય નિવૃત્તિમાં સાહેબ ફેર હોય છે. આજે અમને અમારી છાતી એટલી ગદગદ ફૂલે છે કે સાહેબ કહેવાની અંદર પણ અમારામાં એક આંસુ નીકળી જાય છે કે આવા શિક્ષકની અંદર સાહેબ તો વિદાય થતી હોય, અમારું ગામ ચારે બાજુ વિભોર થતું હોય, દરેકની આંખની અંદર આંસુ હોય, તો આ વિદાય એક વસમી વિદાય હોય છે સાહેબ. એક દીકરીની વિદાય અને એક શિક્ષકની વિદાય સાહેબ સમાન છે. અને આ દુનિયાની અંદર જેને માતા પિતાથી પણ અધિક દરજ્જો મળ્યો છે એવો એક શિક્ષક છે કે માતા પિતા તો તમારા ઘરના સંસ્કાર જ આપે અને શિક્ષક તો તમને ઘરથી માંડી અને જે સાહેબ પાર્લામેન્ટ કે મેમ્બર સુધી પહોંચવું હોય ને તો પણ શિક્ષક પહોંચાડી શકે, બીજો કોઈ પહોંચાડી શકતું નથી. એટલે આવા શિક્ષકોને હું નતમસ્તક વંદન કરું છું. અહીંયા દરેક બધાને અમને પણ હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. નેકરિયા ગામ વતે, નવાવાસ પ્રાથમિક શાળા વતે દરેકને હું ખૂબ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અચ્છુ ભારત માતા કી જય.